ગુજરાતની અંદર એકમાત્ર મહાનગરપાલિકા એવી જુનાગઢની આજે ચૂંટણી યોજાઈ રહી છે. આજે 16 ફેબ્રુઆરી છે અને આજે સવારે 7 વાગ્યાથી અહીંયા મતદાન શરૂ થયું છે. જુનાગઢની અંદર ટોટલ 52 બેઠકો પર મતદાન થઈ રહ્યું છે, કારણ કે કુલ બેઠકો 60 છે, પરંતુ 8 બેઠકો છે એ બિનહરીફ જાહેર કરવામાં આવી છે અને જેને લઈને જુનાગઢની અંદર આજે 52 બેઠકોનું મતદાન થઈ રહ્યું છે, જેની અંદર કુલ 2,29,000 જેટલા મતદારો છે એ મતદાન કરી રહ્યા છે અને એના માટે કુલ 119 જેટલા સંવેદનશીલ અને 28 જેટલા અતિ સંવેદનશીલ બૂથો પણ ગોઠવવામાં આવ્યા છે, કે જેમાં ચુસ્ત બંદોબસ્ત અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે સતત એઆરઓ અને ચૂંટણી અધિકારીઓની જે ટીમ છે એ તૈનાત રહી છે. જુનાગઢની અંદર જ્યારે સવા 7 વાગ્યાથી મતદાન છે શરૂ થયું છે, એ આમ તો હજી અત્યારે ધીમી પ્રક્રિયામાં છે, પરંતુ આજે રવિવાર હોવાથી ધીમે ધીમે આ મતદાન છે એ વધુ થાય એવી શક્યતાઓ જોવાઈ રહી છે. જુનાગઢની અંદર અત્યારે 8 બિનહરીફ ઓલરેડી બીજેપી જીતી ગઈ છે અને હવે 52 બેઠકો ઉપર મતદારો મતદાન કરશે, જ્યારે 49 બેઠકો ઉપર કોંગ્રેસના ઉમેદવારો છે અને બાકી બીજેપી અને આમ આદમી પાર્ટીના ઉમેદવારો પણ છે. પણ જોવાનું એ રહેશે કે જુનાગઢની પ્રજા જે અત્યારે છેલ્લા 10 વર્ષથી બીજેપીના શાસનની અંદર જે ત્રસ્ત ભોગવી રહી છે, એ ખરેખર અત્યારે બીજેપીને મતદાન કરે છે કે કોંગ્રેસ, એ તો આવનારો સમય એટલે કે 18મી ફેબ્રુઆરીએ ખબર પડશે. 18મી ફેબ્રુઆરીએ જે મતદાનની ગણતરી થશે ત્યારે ખબર પડશે કે ખરેખર જીત કોની છે. જુનાગઢની અંદર જે સ્થિતિ છે એ સ્થિતિને જોઈ ક્યાંક ને ક્યાંક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, પરંતુ એનું જે પરિણામ છે આ મતપેટીમાં દેખાય છે કે નહીં એ જોવાનું રહેશે.
ખાસ કરીને જ્યારે લોકશાહીનું પર્વ એટલે ચૂંટણી અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ચોરવાડ નગરપાલિકાની ચૂંટણીનો પણ સમાવેશ થાય, ત્યારે સમગ્ર ચૂંટણીના પ્રચાર દરમિયાન ચોરવાડમાં એક ઉત્સવ હોય એવો એક માહોલ જોવા મળ્યો અને લોકોમાં એક ઉત્સાહ છે કે આ વખતે પરિવર્તન થવાનું છે અને મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીનો વિજય થવાનો છે અને ફરી ચોરવાડના સપનાઓ પૂરા થવાની શરૂઆત થશે.
અચ્છા, કેટલી સીટોની આશા છે રાજેશભાઈ?
17થી 18 સીટો સાથે ભારતીય જનતા પાર્ટી વિજયી થવાનું છે.
મેં 2017માં પણ ફોર્મ ભરેલું હતું આ વોર્ડમાં અને જંગી બહુમતીથી વિજય બન્યો હતો. આ પાંચમી વાર હું ફોર્મ ભરી રહ્યો છે અને ચોરવાની પ્રજાએ મને કીધેલું કે આપને ચૂંટણી લડવી પડશે, કારણ કે મારી કામગીરીના આધાર ઉપર પ્રજા સમગ્ર શહેરમાં 6 વોર્ડમાં મતદાન કરવાનું છે. અને જ્યારે અમે ફોર્મ ભરવા ગયા ત્યારે પ્રજાએ ચુકાદો તો આપી દીધો, સંપૂર્ણ બહુમતી તો આપી દીધી, પણ આ 24એ 24 સીટ માટે મહેનત થઈ રહી છે. અને કાલ રાત્રે પ્રજાએ મને આશીર્વાદ પણ આપી દીધા છે કે તમારી કામગીરીના આધાર ઉપર જે ચોરવાડની પ્રજામાં જે કામ કરતા છે એને જ મત મળવાનો છે. અને કામગીરીના આધાર ઉપર 18 તારીખના રોજ જ્યારે મતગણતરી થવાની છે તો પંજાના સંપૂર્ણ 6 6 વોર્ડમાં પંજો નીકળવાનો છે અને 24એ 24 સીટ જીતી અને ચોરવાડ નગરપાલિકાનું શાસન ફરી કોંગ્રેસ સંભાળવાની છે.